તો રાજ્યમાં બોગસ ડોક્ટરોનો એક બાજુ રાફડો ફાટ્યો છે, જેમાં એક દિવસમાં છ થી વધુ બોગસ ડોક્ટર ઝડપાઈ ચૂક્યા છે. બોગસ, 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 શહેરથી લઈને તાલુકા અને ગામડા સુધી બોગસ ડોક્ટરોની ભરમાર છે. તેવામાં આજે એક જ દિવસમાં રાજ્યના અલગ અલગ શહેરોમાંથી છ બોગસ ડોક્ટર ઝડપાયા છે. સુરતની વાત કરવામાં આવે તો ઉમરા પોલીસે એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિ કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર મગદલ્લા ગામમાં પોતાના ઘરમાં પ્રેક્ટિસ કરતા હતા. લલિતાસિંહ બાર પાસ છે, જ્યારે તેનો સાથી મિત્ર પ્રયાગરામ પ્રસાદ દસ પાસ. તેવામાં આ બંને પાસે કોઈ ડિગ્રી હોવાનો કોઈ સવાલ જ નથી. જો કે આ પહેલો કિસ્સો નથી. આ પહેલા પાંડેસરા વિસ્તારમાંથી ચૌદ બોગસ ડોક્ટર ઝડપાઈ ચૂક્યા છે. બોગસ ડિગ્રી કાંડ સામે આવ્યા પછી અસંખ્ય બોગસ ડોક્ટરોની પોલમપોલ સુરત પોલીસે ખુલ્લી પાડી છે અને તેમની શોધખોળ શરૂ કરી છે.
तो एक जगह पे प्रयाग रामचंद्र प्रसाद ये मिला और इसके क्लिनिक से एलोपैथी की दवाइयाँ मिली। डिग्री मांगने पे इसने बताया कि इसने बी ई एम एस का अभ्यास किया हुआ है, लेकिन उस जगह से कोई भी डिग्री सर्टिफिकेट नहीं मिला। अभी उससे आगे की इन्वेस्टिगेशन में वो सर्टिफिकेट मांगा जा रहा है। उसके बाद में हम लोग वेरीफाई करवाएंगे कि सर्टिफिकेट कहाँ से लिया, वैलिड है कि नहीं है। दूसरी जगह पे ललिता बहन कृपा शंकर सिंह, ये मूल रूप से औरंगाबाद बिहार की है, बारहवीं तक पढ़ी हुई है। ये डॉक्टरी का अभ्यास कर रही थी, तो इसके पास कोई भी किसी तरह का पुरावा, सर्टिफिकेट, कोई डिग्री कुछ नहीं मिला है। तो दोनों को आरोग्य की टीम के साथ में रख के और इनके खिलाफ में F I R Umra police station में दर्ज की गई है। आगे की तपास अभी हम लोग कर रहे हैं।
આ તરફ બનાસકાંઠાના ઓઢવા અને ડેરી ગામમાંથી પણ પોલીસે ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી કાર્યવાહી કરી છે અને આ ત્રણેય ડોક્ટરો પણ ડિગ્રી વગર જ પ્રેક્ટિસ કરતા હતા. મહેશ પરમાર, હિતેશ રબારી અને સાગર વિશ્વાસ નામના ત્રણેય આરોપીને ઝડપી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદ જિલ્લાના દરેક તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રો હોવા છતાં અહીં બોગસ ડોક્ટરોની દુકાનો ધમધમે છે અને આવા જ એક સંજીવ સુકુમાર નામના બોગસ ડોક્ટરને ધોળકાના ચંડીસર ગામેથી ઝડપી પાડવામાં આવ્યો છે, જે પણ ડિગ્રી વગર જ પ્રેક્ટિસ કરતો હતો. Bureau report, V T V news. સરકારે સ્વાસ્થ્ય સેવાઓમાં સુધારો કર્યો છે. હવે દરેક ગામડે લોકોને સ્વાસ્થ્ય સેવાનો લાભ મળે છે, છતાં દરેક ગામડે બોગસ ડોક્ટરોની ભરમાર છે અને ડિગ્રી વગરના મુન્નાભાઈ લોકોની જિંદગી સાથે ચેડા કરી બેસે છે. તેવામાં આવા દરેક મુન્નાભાઈની દુકાનો બંધ કરાવવી જરૂરી છે, કારણ કે કોઈ પણ ડિગ્રી અને લાયસન્સ વગર તેઓ લોકોની જિંદગી સાથે ચેડા કરી રહ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ દિશામાં રાજ્ય સરકાર ક્યારે કડક પગલાં ભરે છે અને રાજ્યમાં ધમધમતા બોગસ દવાખાનાને તાળા લાગે છે.